સુરતમાં ભગવાન શ્રી સત્ય સાઈ બાબાના જન્મ શતાબ્દી વર્ષની ઉજવણી નિમિત્તે શ્રી સત્ય સાઈ સેવા સંગઠન ગુજરાત રાજ્ય સુરત એકમ દ્વારા વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગ્રામ્ય વિસ્તારોમાં શ્રી સત્યસાઈ અવતાર મહિમા અને ભજન સંધ્યાના કાર્યક્રમ દ્વારા સંગઠનની સેવા પ્રવૃત્તિઓનો લોકોને ખ્યાલ આપવામાં આવ્યો હતો. શાળા મહાશાળાઓમાં વિદ્યાર્થીઓને કારકિર્દી અને જીવનલક્ષી માર્ગદર્શન અપાયું હતું. જરૂરિયાતમંદોને રાશન કીટનું તેમજ અન્ય જરૂરી ચીજ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે દરેક ગામોમાં ઘરે ઘરે બાબાના ફોટોગ્રાફ સાહિત્યનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 18 માસથી ચાલતા આ કાર્યક્રમમાં સુરત અને તાપી જિલ્લાના 100 ગામોને આવરી લેવાયા હતા અને જન્મ શતાબ્દી મહોત્સવનો 100મો રાજ્યસ્તરીય કાર્યક્રમ રવિવાર તારીખ 25 મેના રોજ બારડોલી સ્થિત કેદારનાથ મંદિર ખાતે યોજાશે, જેમાં શ્રી સત્યસાઈ સેવા સંગઠનના ઓલ ઇન્ડિયા પ્રેસિડેન્ટ અને શ્રી સત્યસાઈ ગ્લોબલ કાઉન્સિલના વાઇસ ચેરમેન નિમેશભાઈ પંડ્યા અને રાજ્ય પ્રમુખ હેમંતભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહેશે. આગામી સમયમાં શ્રી સત્યસાઈ રથયાત્રા કાર્યક્રમ થકી રાજ્યભરના ગામે ગામ બાબાના અવતારનો મહિમા અને દિવ્ય પ્રેમનો સંદેશ લોકો થકી પહોંચાડવાનું આયોજન પર કરાયું છે.
ભગવાન શ્રી સત્યસાઈ બાબાના જન્મોત્સવ સેન્ટિનરી યરના ઉત્સવમાં આજે 135 દેશો અને પૂર્ણ ભારત વર્ષમાં આયોજન થઈ રહ્યું છે ને એને અંતર્ગત આજે હું અહીંયા સુરત જિલ્લામાં હું પધાર્યો છું અને થોડાક સમયમાં બારડોલી તરફ મારું પ્રયાણ છે, કારણ કે સુરત જિલ્લા જે શ્રી સત્યસાઈ સેવા સંગઠનનું જે સુરત જિલ્લો જે છે, તેમણે છેલ્લા ઘણા વખતથી એક બહુ જ સુંદર એક કાર્યક્રમનું આયોજન કરેલું કે 100 ગામોમાં જઈને ભગવાન બાબાનો જે એક માનવતાનો જે સંદેશ છે, તે માનવતાના સંદેશને ઘર ઘરે જઈને, ઘર ઘરમાં જઈને, દરેક વ્યક્તિને પર્સનલી મળીને તેનો એક જે જાણકારી આપવાનું જે કામ કર્યું છે તે બહુ જ એક બહુ જ મોટી ઉપલબ્ધિ છે અને બહુ જ મોટી મહેનત મારા બધા સુરત જિલ્લાના જેટલા મારા ભાઈઓ બહેનો છે તેમણે બહુ જ મહેનતથી આ કામ કર્યું છે. અને તેનો બારડોલીમાં હમણાં એક 100 વિલેજનું ફાઇનલ પ્રોગ્રામ છે, જેમાં આ 100 ગામોમાં જે કામ થયું તેનું એક ફાઇનલ એક ફંક્શન થઈ રહ્યું છે, જેમાં આની પૂર્ણાહુતિ થશે આ પૂરા કાર્યક્રમ. તેના અંતર્ગત મારું અહીંયા આવવાનું થયું છે. અને સત્યસાઈ સેવા સંગઠન ગુજરાત જે બહુ જ એક અતિશય એક્ટિવ એક ઓર્ગેનાઇઝેશન છે, પૂરા ભારતમાં બધા રાજ્યોમાં છે, પણ ગુજરાતનું જે સંસ્થા છે એ બહુ જ એક્ટિવ છે. અને ભગવાન બાબાનો જે મેઇન મુદ્દો છે, જે મેઇન સંદેશ છે, love all, help ever, hurt never, love all, serve all, one mankind, one religion, The religion of લવ, આ જે એક સંદેશ લઈને જે પૂરી સંસ્થા જે કામ કરી રહી છે તે એક અદ્ભુત કામ એમનું ચાલુ છે. અને એક રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે મારી ફરજ હતી કે હું અહીંયા આવું અને તે અંતર્ગત મારી આજે ઉપસ્થિત છે. અને બારડોલીમાં જઈને આજે બપોરના એક બહુ જ મોટું ફંક્શન થઈ રહ્યું છે, જ્યાં 100 ગામના બધા જ પ્રતિનિધિઓ આવશે, જેને મને પણ મળવાનો ખૂબ એક લાભ મળશે. અને અમારો વિશ્વાસ છે કે આ જે 100 ગામના પ્રતિનિધિઓ જે આવે છે તે આપણા સમાજમાં બાબાના સંદેશને આચરણમાં મૂકીને એક પરિવર્તન લાવવાનું જે કામ છે તે જરૂર પૂરું કરશે, તો આશીર્વાદ છે. અને ભગવાનના આશીર્વાદ ખૂબ એમની ઉપર વરસે એવી પ્રાર્થના લઈને અમે બારડોલી તરફ આજે પ્રયાણ કરીએ છીએ. અને ગુજરાતમાં બાબાનો આ સંદેશ વધારે ને વધારે પહોંચે, અનકન્ડિશનલ લવ અને આ જે વન હ્યુમેનિટી યુનિટીનું જે કામ છે, મનુષ્ય દિવ્ય છે, મનુષ્યની કિંમત વધારે છે અને મનુષ્ય પોતાની જાતને સુધારીને જ સમાજનું સુધાર કરી શકે, આ મુદ્દા લઈને જે કામ થઈ રહ્યું છે તે અમારા માટે ભગવાન બાબાનો બહુ જ મોટો આશીર્વાદ છે.
યાસીન દારા, Divyang News, Surat.